મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વાવના ઢીમાથી સપ્રેડા માર્ગ પરની ડીપીમાં આગ લાગતા અફરાતફરી. ઢીમા બનાસકાંઠા જિલ્લાના સરહદી વાવ તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાં અવારનવાર આગ લાગવાના બનાવો જોવા મળી રહ્યા છે, જ્યાં થોડા દિવસ અગાઉ ઢીમામાં વીજ ફોલ્ટના કારણે જુવારના પૂળામાં આગ ફાટી નીકળી હતી અને ખેડૂતોના 2500 જેટલા જુવારના પૂળા બળી ખાખ થયા હતા. ત્યારે વર્તમાનમાં વધુ એક બનાવ વાવના ઢીમા ગામની અંદર જોવા મળ્યો છે, જેમાં ગામમાંથી નીકળતા સપ્રેડા માર્ગ પર આવેલ પરમાર પીનાભાઈ શંકરભાઈના ખેતરના ખૂણામાં આવેલા શેઢે વીજ લાઇનની ડીપી આવેલ છે, જે ડીપી પાસે અચાનક શોર્ટ સર્કિટ થવાના કારણે નીચે તણખા પડતા કુદરતી રીતે ઉગેલ ઘાસમાં આગ ભભૂકી ઉઠી હતી, જેને લઈ રોડની સાઈડમાં બનાવેલ બાવળિયાની વાડમાં આગ લાગી, જેથી આસપાસ રહેતા લોકોમાં ભારે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. ત્યારે આ આગને કાબૂમાં લેવા માટે આસપાસના લોકોએ તેમના ઘરોમાંથી પાણી લાવી તેનો છંટકાવ કરી આગ પર કાબુ મેળવ્યો. આમ વીજતંત્રના કારણે અવારનવાર આગ લાગવાના બનાવ બની રહ્યા છે, જેને લઈ લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આ બાબતે વીજતંત્ર દ્વારા ગામમાંથી જાહેર માર્ગ પર નીકળતા વીજ વાયરોના મેન્ટેનન્સ કામગીરી કરવામાં આવે તેવી લોકમાંગ કરી રહ્યા છે.
બનાસકાંઠાના વાવ તાલુકાના યાત્રાધામ ઢીમાની અંદર સપરેડા ત્રણ રસ્તા વિદ્યુત બોર્ડની ખોમીના કારણે શોર્ટ સર્કિટના વારંવાર ઘડીએ આ બનાવ બને છે. કાયદેસર કાર્યવાહી જીઈબી ઓફિસવાળા કરે એવી અમારે અહેવાલ ગોવિંદ રાજપૂતની મોગ છે. લાગી છે
આગ આ લાઇટના કારણે.
લાઇટના કારણે. આ પહેલી વખત બનાવ બન્યો કે બીજી વખત?
આ 2-3 વખત થયેલું છે. એટલે 2-3 વખત તો કોઈ દેખેલું હોય તો તાન તારે આગને કાબુ મેળવી લે છે. અત્યારે થોડું વધારે બળ્યું છે.
ખેતરની અંદર શું પાવેલું?
જીરું.
જીરું. આ કઈ જગ્યા ઉપર છે?
આ સરપેડા ત્રણ રસ્તા ઢીમા જાતા રસ્તા ઉપર.
બરાબર. ખેતરના માલિક કોણ છે?
શંકરભાઈ, પિયુષભાઈ શંકરભાઈ.
બરોબર.
રિપોર્ટર રાજપૂત ગોવિંદ સિંહ, વાવ.